Hello friends, welcome to Unbeaten Taste. મિત્રો, અનબીટન ટેસ્ટમાં આજે બની રહી છે કેળાની વેફર. અહીં આપણે બે ફ્લેવરની વેફર બનાવવાના છીએ અને કેળાની વેફર બનાવવા માટે મેં અહીં એક કિલો કેળા લીધા છે. એક કિલો કેળામાં અહીં પાંચ કેળા આવ્યા છે. તો અહીં મેં કેળાને સાફ કરી લીધા છે અને બરોબર કટકાથી લૂછી લીધા છે. કાચા અને કડક હોય તેવા કેળા લેવા, નરમ હોય તેવા કેળા લેવા નહીં. હવે એમાં નાખવાનો મસાલો આપણે તૈયાર કરી લઈએ. ખૂબ જ ઓછા મસાલામાં આ વેફર બની જાય છે. અહીં મેં સંચળ, મરી અને મીઠું લીધા છે. સંચળ અને મીઠું સરખા પ્રમાણમાં લીધું છે. એ જ પ્રમાણે અહીં મરચાંની વેફર બનાવવા માટે પણ મેં લીધું છે લાલ મરચું, સંચળ અને મીઠું. અહીં મેં રેગ્યુલર મરચું લીધું છે. તમે ઈચ્છો તો આમાં સાથે કાશ્મીરી મરચું પણ મિક્સ કરી શકો. તો અહીં બંને મસાલાને આપણે મિક્સ મિક્સ કરી લઈશું અને મસાલો છાંટવાની બોટલમાં એને ભરી લઈશું. હવે કેળાને આપણે છોલી લઈએ. તો બંને સાઈડથી એના ડીચા કટ કરી અને પિલરની મદદથી આપણે એને છોલી લેવાના છે. લીલો કલર બિલકુલ, એટલે કે છાલ બિલકુલ રહે નહીં એ રીતે કેળાને છોલી લેવા. તમે બધા કેળા સાથે છોલી પણ શકો છો, પરંતુ કેળા લાંબો સમય બહાર છોલેલા રહે તો થોડો કાળો કલર પકડવા માંડે છે. એટલે હું જેમ જેમ પાડતી જાઉં છું તેમ તેમ કેળાને છોલતી જાઉં છું. મિત્રો, તમને એક આગ્રહભરી વિનંતી છે, જો મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમને રેસીપી પસંદ આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીં મેં એક વેફર પાડવાની સંચો લઈ લીધો છે. સ્લાઇઝર છે આ, અને એમાં ખૂબ જ પતલી સ્લાઇસ પડે છે, તો અહીં હું એનો ઉપયોગ કરીશ. અહીં તેલ મારું બરોબર ગરમ થઈ ગયું છે, તો સ્લાઇઝરને તેલની ઉપર રાખી અને આપણે કેળાને ડાયરેક્ટ એની જે સ્લાઇસ છે તે તેલની અંદર જ પાડીશું. બહુ ઊંચેથી સ્લાઇસ પાડવી નહીં, નહીં તો છાંટા ઉડશે. એ જ પ્રમાણે સ્લાઇઝરને બરોબર ફીટ પકડી રાખવું, નહીં તો છટકી અને તેલમાં પડે તો દાઝવાની શક્યતા રહે. તેથી ખૂબ જ કાળજીપૂર્વક આ કામ કરવું. અને કેળાની વેફર હંમેશા તેલની અંદર ડાયરેક્ટ પાડવામાં આવે છે. એને જો બહાર પાડીએ તો એકબીજા સાથે ચોંટી જશે. અહીં મેં અત્યારે અડધા કેળાની વેફર પાડી છે, કારણ કે મારી તાવડી થોડી નાની છે. જો મોટી હોય તો આખા કેળાની એકસાથે પણ પાડી શકો. વચ્ચે વચ્ચે આપણે આ રીતે હલાવતા રહીશું, જેથી એકબીજા ઉપર પડેલી વેફર હોય તે ખસી અને બરોબર ક્રિસ્પી બની જાય. કેળાની વેફર તળતી વખતે થોડી ધીરજ રાખવી પડે. આપણને એક લોટ કરતાં લગભગ પાંચથી સાત મિનિટ તો થશે જ. વચ્ચે વચ્ચે આપણે આ પ્રમાણે વેફરને પલટાવતા રહીશું.
ઘણા લોકો કેળાની વેફર પાડ્યા પછી તેલની અંદર જ મીઠાવાળું પાણી નાખી અને એને સોલ્ટી બનાવે છે, પરંતુ એમાં આપણને દાઝવાની શક્યતા રહેલી છે. તેથી હું અત્યારે ડાયરેક્ટ મીઠાનું પાણી અંદર છાંટતી નથી. કેળાની વેફર ગોલ્ડન કલર પકડી લે ત્યાં સુધી આપણે એને આ રીતે પલટાવતા રહીશું. તમે જોઈ શકો છો આપણી કેળાની વેફર એકદમ ગોલ્ડન કલર પકડી લીધો છે, તો આપણે એને કાઢી લઈશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે કેળાની વેફર બનાવવાની હોય છે. હવે જે બીજું અડધું કેળું છે એ બીજો સ્લોટ પણ હું તમને પાડી અને બતાવું છું. તો સ્લાઇઝર બરોબર ફીટ પકડી અને આ પ્રમાણે સ્લાઇસ પાડતા રહેવું. જો તમારી જોડે એડજસ્ટેબલ સ્લાઇઝર હોય તો એમાં શક્ય એટલી પતલી વેફર પાડવાની કોશિશ કરવાની, કારણ કે જો જાડી વેફર તમે પાડશો તો કદાચ અંદરથી થોડી મોઇશ્ચર રહી જાય તો એ ઢીલી થઈ જશે, હવાઈ જશે. તો આ પ્રમાણે આપણે વેફર પાડી લઈશું અને એને વચ્ચે વચ્ચે હલાવતા જઈશું, એકબીજા ઉપર પડેલી વેફરને છૂટી પાડતા જઈશું. મિત્રો, ઘરે આ વેફર બનાવવાની ખૂબ જ સહેલી છે અને એકદમ હાઇજેનિક રીતે આપણે એને બનાવી શકીએ છીએ. આપણી વેફર થઈ ગઈ કે નહીં તે આ પ્રમાણે તેલની અંદર બબલ આવતા એકદમ ઓછા થઈ જાય અને ગોલ્ડન કલર આવી જાય વેફર પર ત્યાં સુધી આપણે એને તળી લેવાની હોય છે. તો બબલ આવવાના લગભગ બંધ થવા માંડે એ આપણે વેફર થઈ ગયાની નિશાની છે. તો અહીં આપણે જે આપણે મરીવાળી વેફર બનાવવાના છીએ એ વેફર અહીં મેં તળી લીધી છે. એના ઉપર હવે મરીનો મસાલો જે આપણે મિક્સ કરીને સ્પ્રિંકલમાં ભરેલો છે એના ઉપર છાંટીશું. સ્પ્રિંકલ બોટલ ન હોય તો તમે હાથથી પણ એને નાખી શકો અને જરૂર પ્રમાણે તમને વધારે જોઈતો હોય, ઓછો જોઈતો હોય એ પ્રમાણે મસાલો અંદર મિક્સ કરી દેવો. હું તમને અહીં તોડીને બતાવું, આપણી વેફર એકદમ ક્રિસ્પી થઈ છે. એનો અવાજ પણ ખૂબ સરસ આવી રહ્યો છે. એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી, બિલકુલ માર્કેટ જેવી જ આ બની છે. તમે જો લાંબી વેફર પાડવા માગતા હોય તો કેળાના બે ટુકડા કરી અને લાંબી વેફર પણ પાડી શકો, પરંતુ એ ભરવામાં તકલીફ પડે છે, તેથી મેં અહીં ગોળ વેફર પાડી છે. એ જ પ્રમાણે અહીં મેં લાલ મરચાંની વેફર પણ તૈયાર કરી લીધી છે.
તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી વેફર તૈયાર થઈ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમને રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને જો હજી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા મિત્રોમાં પણ આ વેફરની રેસીપીને શેર કરજો. તો ફરી મળીશું આવી જ કોઈ મસ્ત વાનગી સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.